જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો છે આપણે ગાજરના હલવા પર, એટલે તમે જોઈ લો ગાજર લાવી દીધા છે અને આ વિડીયો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે વ્લોગમાં જોડાયા રહેજો, તમને બધા કટ બતાવશું. અને હાલ ફૂમતારજીથી ને મફુ કાકા એનાથી ચાલુ કરવાનું છે, તો આપણે ગણે બેહાડી દઈએ અને બાકીના કટ રસ્તાના ને એવા બધા છે એ પણ લઈ લેવું. હા, એ બીજા હટી દો, ગાજર રાખજો. મફુકા આ બાદ ના તાકતા હોય જીતો જીત. સ્ટાર્ટ. મફુ કાકા નો હરિભાઈ નજરનો કટ આવી ગયો છે. તો પથ્થર ના છે રસ્તો હરખો કર્યો. તો બધા એક્ટરો ગાજર ખાવાનું ચાલુ કરી દીધો છે. બસ આટલો કટકો પહેલથી તમે તાર નાખેલો રાખો.
ના, એ શેટો.
હા, આ મોસમ ને આટલા ખબર ના હોય એ આટલા ચાલે છે, આટલા જોમ પડી
ના ના ના, ઓમાંથી બીજો પડી ગયો હોય ને એ રીતનું.
હોવા.
ગયો એટલે મફુકા નજર એકન પડી જાય. મફુકા બરાબર આપણે કટકો નાખ્યો છે. તો મફુકા હવે આવતા હોય હું કોમે એ ખાલી હરિભાન કોઈ પાણી બોણીનું કહેતા કહેવા આવતા હોય એવું લેવું કે આજ રાતે તમારે પાણી મફુજી, હા એટલે ઠંડી આવે એટલે પાણી એમાં ના દેવાના, બરોબર ની ઢાજ પડે એટલે તમે કેમ નહીં એવી રીતના એવી રીતના લેવરાય.
હા, બરોબર બરોબર બરોબર. કવામાં કવામાં
હરીજી આ તમારા ઘઉં પાણી વાળા હશે એટલે હરી તું ના પાડજો.
તો તારું ઘર હરીભાઈ નું જ થયું ને.
ઓ હરીભાઈ નું ઘર આપણે ફૂમતાજી ઘર નહીં લેવું. એટલે મફુકા પ્રશ્ન કઈ બે જણા કેમ ભેગા થયા છો? આ તો મફુજી ફૂમતાજીને ખર્ચેવું છે ખબર, મારા વાળું ચાલતું નહીં એટલે ઘડીક વાર વહેલા બેસીએ વાતો કરીએ સુખ દુઃખની એવી રીતના.
ના, એવું નહીં, ગમે તે બે ભેગા થાય એટલે કોક તો.
કોઈ નવું તો નહીં કરતા. ના ના, પછી આમ મફુકા નજર પડે નવું કરવાનું કે ગાજર પર નજર પડે એટલે ગાજર ક્યાંથી લાયા હરીભાઈ? અત્યારે ગાજર જોવા નહીં મળતા
હું નહીં લાવે બાપુજી, આ તો છોકરા ખાતા હોય.
છોકરા મફુજી બધા એવી રીતે ગાજર તો ક્ષેત્રમાંથી આ છોકરા સાલ લેવા જાય ને એટલે હંગાત જાય એટલે લાવે ને કટ એવી રીતના પાંચ મિનિટ.
અને તમારે પાસે એમ કહેવાનું કે હોય ને તો કહેજો, મારે હલવો બનાવવા લાવવો છે ગાજરનો.
હરીભાઈ કમ્પ્લીટ સ્પીડમાં એટલે ફૂમતાજી તમે કોકમાં છે ફૂમતાજી તમે તો હવે ગાજર ખાઓ અરે બોલે.
પીયુ કેજે કે પપ્પા પપ્પા તો ગયા. હમ તાર પપ્પા.
રેડી? એ બોલતા રહ્યો હવે. સ્ટાર્ટ.
ધરાઈ રો તન ખાઈ ધરાઈ રો, હલવો નહીં બનાવવો આપણે. અલ્યા આયા તાંડા મુઠા ઘણી વાર જપ નહીં આલતા. ચાર ગાજર ખાઈ ગયા છો તમે.
અરે નાસ્તો નહીં કર્યો તારે.
અલ્યા મોઘા ભાવને સી પચાસ રૂપિયા કિલો લાયા છો, પચાસ રૂપિયા કિલો.
એ ગમે તે હોય પણ નાસ્તો નહીં કર્યો એમ. અને આટલો કટકો જ ગાધો હો ભાઈ.
તે હલવો નહીં ખો તમે પછી? હે હા તો એક કામ કરો, હેડો હું એ ખાવા માંડું તાણી, બીજું શું તાણી હલવો નહીં બનાવો આપણે.
એ તો ખાવાનું જ છે ને. અલ્યા ને ખાધો લ્યો યાર, લ્યો.
ટેકો કરો કે હોય કે મને
અલ્યા ને ખાધો લ્યો યાર, લ્યો.
બાપુજી, જો અમે અમે લેટવા ડોહા તો જાહેર થયા જ છે અને હલવો તો બનાવવાનો છે બરોબર, પણ એકલમ બનાવીને નહીં ખાવા વખત બધાને આમંત્રણ આલવું છે.
હા હા, એવી રીતના એમ.
એટલે પેલા મફુ કાકા જોડે જોય ને એટલે મફુ કાકા કીધું તારું ભલું થાય, તારું બધાને આમંત્રણ આલવા કહેતો તો તું મને જ જૂઠું બોલ્યો તું.
રેડી, એની સિસ્ટમ હો. રેડી, સ્ટાર્ટ.
ખાઈ રહ્યો એકદમ ના ધરાઈ ખાઈ રહ્યો. આપણે હલવો નહીં બનાવો, આ ગાજર ખાવા માટે લાયો છે. ચપ અલ્યા આયા તને મોઢું બંધ નહીં કરતા ઘણી વાર.
ખાલી કટકો જ ગાધો.
અલ્યા શું કટકો, ચાર ગાજર ખાઈ ગયા છો?
એટલે
શું ભાવે ગાજર લાયા ખબર છે? પચાસ રૂપિયા કિલો લાયા છે.
મને ખબર છે, ખબર છે, પણ છે ને અત્યારે નાસ્તો નહીં કર્યો એમ.
કટ આવ્યો, એક નંબર કટ આવ્યો. તો ગણે બે ગયા છે. હવે કટ આપણે પેલી બાજુ મહેમાનના કટ પાડવાના, મહેમાનના કટ પાડી દઈએ.
હેડો હું આજુ સોલી નાખું છું.
વાઘુબાની એન્ટ્રી લેવાની છે.
ખબરી બળુબા,
એ કટ પાડીને પછી હું ફૂમતાજીને લેવા મિલી.
બળુબા એટલી ઘણા સોલી નાખા, સોલી નાખું બરાબર.
હમ વાઘુબા, વાહ ભાઈ વાહ, ઓઠા લ્યો છો શું?
ના લે, તને જોયો જ નહીં ગળાની શોગન.
પેલી હગાની વાત કરી હતી, એના પછી તો તમે મને ભેગા જ નહીં થયા. અને ભલા આદમી મારા અહીંથી શાકભાજી તમે કેટલી લઈ ગયા?
એ બધી વાત સાચી, પણ તને એક વાત કહું, પેલા મહેમાન જોવા આયા તા ની ઈ દાડ કમ્પ્લેટ તને ગમાડી દ્યો, પણ કાળિયા ઈ દાડે તારે લુગડામાં નતું ઠકાણું કે જટિયામાં નતું ઠકાણું, કેવો ટાઈમ ફરતો તું તો.
હા હા
એ બળવા, પેલા તો એમ જ કે એ બળવત,
અરે અપડેટ બરોબર નહીં આવી.
તો હા
એ બળવત, પેલા તો એમ જ કે પેલા મહેમાનને જોઈને જતી એનો હું જવાબ આલ્યો, ફોન આવી એનો.
એમ કહું. હા, પેલા મહેમાન જોઈને ગયા હતા, એનો કોઈ જવાબ આવ્યો કે ના આવ્યો? લે ચાલ
હેડો.
સ્ટાર્ટ.
ઓ વાઘુબા, વાહ ભાઈ વાહ, ઓઠા લ્યો, બલ્લુથી ઓઠા લ્યો.
એટલે ગળાની શોગન તને જોયો જ નહીં.
નહીં જોયો.
વાહ ભાઈ વાહ, ખતરનાક લાગી લે આજ તો.
એ બધી વાત જવા દ્યો. પેલા મહેમાન મને જોઈને જા, એના પછી કોઈ જવાબ આવ્યો કે ના આવ્યો?
કાળિયા બધું તે બાફ્યું છે, કમ્પ્લીટ ફાઇનલ જેવું જ હતું. પણ ઈ દાડે તારે લુગડામાં ઠકાણા નતા કે ઝટિયામાં ઠકાણા નતા, અને નાયા ધોયા વણો આયો તો તું ડાયરેક્ટ.
થોડો જોવા તો હા હા ભાઈ, ફૂમતાઈ જઈને તું આય.
એટલે મારો ના ભાંજા ભાંજી તો કટાલવાનો.
અભો ફૂમતાઈ આવ્યો. હરીબા શું કરો હો? નહીં દેખાતું?
વાસો ફૂટી ગઈ છે.
હરીબા ગાજર ડબલ લાયા. આ તો તાર ડોહાને કે લાવશી પછી આરે દાવડીને ભાજીને કટકો ખાય ને એટલે હરીબાને કાઢવાનો હોય ઓયથી,
તો આવું આવું
બરાબર?
છે રીતના વિચેડાય.
વાહ વાહ હરીબા, અભો કટકો ખાય ને ગાજરનો કાઢવાનો છે. ખાસ થોડું
જોઈ લે બોલો, કમ્પ્લીટ ને?
હવે કમ્પ્લીટ. ફૂમતાઈ લ્યો તમે બે એકણ ઊભા ઊભા બેહરી કરો ખાલી.
બહુ બહુ પછાણો.
એટલે અરે તું
તમે જાજો ફૂમતા કાકા, તમે અહીંથી જતા રહો, હું બધું કરી નાખ્યો.
તમે કોઈ નહીં કરો એમ ને. રેડી?
ઉભા
એટલે અભિક ના બાજે
હવે તું આવતો બહાર આવતો.
હા, આના ગાજર મોટું પકડી ગયું.
એટલે હું કોઈ કોમથી આવું?
હા
હા ના, એમણે ખાલી ઓટો મારતો મારતો નીકળ્યો નહીં રીતનું.
હું પતંગ લઈને આવ્યો તું, પતંગ લઈને આવ્યો હતો ને
એ એ ભોલા,
પેલું પડ્યું આપણે ગલ્લામાં પડ્યું છે.
પેલો વનો રહ્યો લે.
જલ્દી લાવજે એક પતંગ.
રેડી? ફૂમતાઈ ચાલુ કરો. ફૂમતાઈ તમે સ્ટાર્ટ.
એ એ એ
અલ્યા,
શું કરો છો?
મશીન કેવું હેડે, મશીન કેવું હેડે?
પણ બેહી જો કે બેઠે બેઠે કોમ કરો કે લ્યા. ફૂમતા કાકા, ઓપડો મારી વાત, તમારે તકલીફ નહીં લેવી.
હે કેમ
તમે એક કામ કરો, બીજું બધું સામાન લેતા આવો, ગલ્લે જઈને હેડો.
એ તમે આ ફૂમતા મગજ વાળા સમજો લ્યા.
અલ્યા ભાઈ, મગજ વગર ના નહીં હમતો, એટલી ગળા હું બધું તૈયાર કરીને રાખું હોય કણ હમતા કેમ નહીં?
એવું એમ? હા, એમ કો. બાકી તમે એમ કે કોમ બાબતે રાડ કરતા હોય ને હજી.
અલ્યા ભાઈ, રાડ નહીં કરતો.
કમ્પ્લીટ કમ્પ્લીટ કટાયો.
આ હુનું મેલી ના જવાય જલુભા.
એ લે
એ લે વનેશ.
અમે ખરાબે નહીં, આવું આવું બોલે બરાબર.
એ ભા, એ તો હું એક વાર ડાયલોગ એવું બોલું હું, એ ડાયલોગ પેલા શેર થઈ જાય હે તારે એમ જ કહેવાનું, વેર નહીં પણ ઇજ્જતે નહીં ચોય.
બરાબર,
હું હું ડાયલોગ એવો બોલ્યો ને ડાયલોગ ઉપર સેટ થઈ જાય તારે.
હા બરાબર. હરીભાઈ જે કીધું એ તારે કહેવાનું. અને હલવા વાઘો કહે એટલે એને હલવો બનાવ, હલવો બનાવ, કશો વાંધો નહીં બા, હલવો ખાવો પડશે હવે. એવી રીતના વાઘુબા કઈ નીકળી જાય. Ready start.
ખરેખર ઓના બાએ આખા ગોમ હંગાત બોજ્યું છે વેર, અને એમોય અભાને કોમ ધંધો કોઈ કરવો નહીં અને તોય ઉભો રહેતો નહીં ઘેર. શું કરવાનું હવે? અને હવે ચોક મજૂરી મારે મેળવો પડશે.
મેલ દેજે મન.
એક કામ કર, ઈર્યું ની એ તપેલા બાપ અને પછી મરચું મીઠું નાખ અને પછી આપણે બે જણા ખાઈએ.
કાકા, એ ખાવાની વસ્તુ નહીં, વેચવાની વસ્તુ હોય.
હા, વેચવાની વસ્તુ છે એટલે કેટલા કમાણો તું આમો?
હમ હમ એ તો ઉતરેણ જતી રહે એટલે પછી વેચી મારવાના બધા લૂંટી લૂંટી.
હા, દર વખત દર વખત પતંગ ચીડે દોડાશે, એક રૂપિયા તું કમાણો નહીં. અને હવે કોઈક મજૂરી ધંધો કરી એમ.
કમ્પ્લીટ કરાય જોરદાર.
સ્ટાર્ટ.
ભૂપતજી, એ ભૂપતજી,
ઓહો ખેગારજી આવો આવો, રામ રામ. આવો બાસ્કુજી. એટલે બહુ મોડું કર્યું હો તમે તો.
અલ્યા ભાઈ સાધન નતા મળ્યા એટલે.
મેં કીધું હાલ આવે હાલ આવે, કઈ નો વાટ જોઈ રહ્યો છું. બે હું ગોદડું લાવું.
હે ખેગારજી, એના ઘરમાં કોઈ બદલાવ ના આવ્યો હો.
હા વાત સાચી હો, એનું ઈ રાખ્યું.
એના એરિયા
એ મહેમાન,
એ ખેતીવાડી ગાજર નહીં વાયા
થોડો જ કટા, વધારે નહીં.
થોડો જ લેન બોલો, હવે મહેમાનની વાત ખબર નહીં પડતી યાર.
કુ? ના ના, નહીં વાયા તો મળતા નહીં.
બરાબર, બહુ પહેલથી આદમી ખબર જ હોય.
ગાજર ગાજર વાત લેવી હે?
એટલે વાર કરી તમે તો બહુ. લે જલ્દી કરો હેડો.
ભૂપતજી, એ ભૂપતજી,
આવો. અલ્યા ખેગારજી આઈ ગયા. આવો રામ રામ. આવો. એટલે ભલા આદમી તમે તો કઈ ના નીકળ્યા હતા.
અલ્યા ભાઈ સાધનમાં હેરાન થયા, સાધન હટકતા મળતા એટલે.
હું તો વાટ જોઈ જોઈને થાચો ખરેખર. આવો.
મોસમ ગોદડું બધું તૈયાર કરીને મેલ્યું હતું, કીધું હાલ આવે હાલ આવે.
ભૂપતજી, એક બજારનું પેસેન્જર બેસી ગયું હતું ને રિક્ષામાં, એટલે રિક્ષા વાળા ખોટી કર્યા.
હા ઓ ના ના થાય ભાઈ, જાતનમાં થાય.
મહેમાન આવો આવો, શાંતિ?
આવો આવો, બસ એકદમ. તમારે કેવું ચાલે કો?
બસ દયા ભગવાનની.
ચીબા જ્યાં તા
આ ગામમાં જતો થોડુંક કોમ હતું એમ.
એવું એમ? આ બેહો કે
ના ના,
કેટલા જતા આયા?
ગામમાં જતો થોડુંક કોમ હતું એમ.
ચમ ગમો? શું કોમ હતું?
પૈસા લેવા જતો ઉછીના ક્યાં બધા જોડે.
કના જોડે? બધા જોડે તમારે પૈસા લેવાના છે?
રેડી?
અરે
તું બેઠો બેઠો બધું વાળ ગાઈ લે. લો અકબર, રેડી? ઘૂમતાઈ સ્ટાર્ટ.
ખરેખર આ ડાબડી મુઢા કોઈ કોમ ના ભણાવાય. કઈ નો જો છે દુકાને હજી સુધી આવ્યું નહીં હોતું. જાય છે ઈકણ ને ઈકણ રહેશે.
વાહ ભાઈ વાહ, કાતરાઈ કા કલવા બના રહા હે ગાજર કા હલવા. થઈ ગયું તૈયાર?
એ એ એ શું છે? અલ્યા રવા જો કી પણ.
નહીં છે એમ ને?
એટલે તમને કેને કીધું આ બધું?
હે, ખરેખર તમે કારીગર કેવા છો.
હા,
મેક આવતી હતી કંઠેઠ,
એટલે હજી તો મેં સુલો હળગાય નહીં, મેં છે નહીં આવે લ્યા. ગાજર એકલા સોલીને મેલ્યા છે ખાલી.
એટલે ગાજરની મેક આવતી હતી.
ના.
તો પછી હરી એમ નહીં, વાભળ મારી વાત.
એ એ હાથ નહીં અડાડવાનો.
અભો વૈકણ આવ્યો હતો બરોબર, એને ગાજરું લીધું, એમાં તું શું બોલ્યો તો કે એટલી બધી તારા બામો તાકાત હોય તો કે કે ગાજર લાવે.
આ તો નવાઈ જ નહીં. ખાવો હોય અને હલવો ખાવો હોય તો પૈસેથી લાવો, પચાસ રૂપિયા કિલો મળે છે બજારમાં.
હા, ઈ વાત જવા દે.
હા, શું બોલ્યો તો?
બીજું શું બોલ્યો તો કે તારા બા જેટલો ખરાબ નહીં.
આ તો મન ખરાબ કહેતો જઈ રહ્યો ચમ.
એવું એમ ને?
તો તારી એમ બોલતે આવડે છે, પછી મને ચોથી આવડે?
એટલે હરી હલવો ખો કે દોણે માલફુઆ ખો કે દોણે માવો ખો, બરોબર? તમે લેટવા છો અને લેટવા રહેવાના, પણ બહુ વિચારીને બોલવાનું ને કે મજા નહીં આવે એમ.
હવે પહેલી વાત તો ઓછો નેચી રાખો અને દાદાગીરી ના કરો, ને કે થાપો ખાઈને જાઓ હોય ત્યાં. અને આ બૂટ પેલા કઈ ગાડી ના હોય યાર, આ બી હોય અળવાના પગે નહીં ફરતા.
જોઈએ.
બૂટ કાઢો પેલા કઈ માટે ઉડશે. ચિયા દાડે બુદ્ધિ આવશે હોય.
લે બડુબા, મારો કટ વચ્ચે લઈ લેજો.